મોસમીનો માર થી બે વાર નો પાક ધોવાયો છે. હવે 90 દિવસ શટડાઉન ચાલુ વર્ષ મોકૂફ રાખી ખેડૂતોને બેઠા થવા મોકો આપો તેમ ધરતીપુત્રએ પાણી પુરવઠા મંત્રીને રજૂઆત કરી ઉકાઈ કેનાલમાં 90 દિવસ પાણી બંધ ન રાખવા રજૂઆત કરી હતી. સીએમ સમક્ષ રજૂઆત મૂકી સુખદ નિરાકરણ કરવાના પ્રયાસો રહેશે તેમજ કમોસમી વરસાદમાં થયેલા પાક નુકસાનનું સર્વે ઝડપી કરાવી યોગ્ય વળતર મળે એ પણ રજૂઆત કરવામાં આવશે તેમ રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલે દક્ષિણ ગુજરાતના ખેડૂતો બેઠક દરમિયાન ખાતરી આપી હતી. દક્ષિણ ગુજરાતના ખેડૂતો રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ સાથે બેઠક કરી હતી. આ બેઠકમાં તેમણે ઉકાઈ જમણા કાંઠા નહેરમાં 90 દિવસ સુધી પાણી પુરવઠો બંધ ન રાખવા માટે રજૂઆત કરી હતી. આ બેઠક હાંસોટ પંડવાઈ સુગર ફેક્ટરી ખાતે યોજાઈ હતી. ખેડૂત મંત્રીઓએ જણાવ્યું કે તાજેતરના કમોસમી વરસાદને કારણે તેમના પાકને મોટું નુકસાન થયું છે. જો હવે નહેરમાં 90 દિવસ સુધી પાણી બંધ રહેશે તો ખેતરમાં સિંચાઈ માટે પાણી ન મળતા બે વાર પાકને ગંભીર નુકસાન થયું છે અને હવે જો ઉકાઈ જમણા કાંઠાની નહેર બંધ રહેશે તો ત્રીજો પાક પણ નિષ્ફળ જશે, જેને લઈ ખેડૂતો બે બે વારના મારથી બચવા ત્રીજી વાર પાકથી થોડું જીવતદાન મળશે. વધુમાં ખેડૂતોએ રજૂઆત કરી હતી કે નહેરમાં સમારકામનું કામકાજ આ વર્ષ બંધ રાખીને આવતા વર્ષ કરવામાં આવે, જેથી તેમને આર્થિક નુકસાન ન થાય. જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલે ખેડૂતોની રજૂઆત ધ્યાનપૂર્વક સાંભળી હતી. તેમણે ખેડૂતોના હિતમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે તેવી ખાતરી આપી હતી. આ અંગે મંત્રી ઈશ્વરસિંહ પટેલે ટેલિફોનિક વાતચીત જણાવ્યું હતું કે ખેડૂતો દ્વારા નહેરમાં પાણી પુરવઠો અંગે રજૂઆત કરવામાં આવી છે. આ બાબતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ચર્ચા કરી નિર્ણય લેવામાં આવશે. ઉલ્લેખનીય છે કે તંત્ર દ્વારા 1 ડિસેમ્બરથી 28 ફેબ્રુઆરી દરમિયાન નહેરમાં સમારકામ માટે પાણી પુરવઠો બંધ રાખવા અંગે આગામી દિવસમાં પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ અને ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ વચ્ચે બેઠક યોજાનાર છે, જે બાદ નહેર અંગેનો નિર્ણય કરવામાં આવનાર છે. ત્યારે એ પૂર્વ ખેડૂતો દ્વારા પાણી પુરવઠા મંત્રી સમક્ષ રજૂઆત કરી છે. ત્યારે કુદરતના મારથી ધરતીપુત્ર પીસાઈ રહ્યા છે. આ વચ્ચે નહેર 90 દિવસ માટે બે બ્રિજ સ્ટાઇફન ટનલ બનાવવા માટે ચાલુ વર્ષ બંધના રાખવા માટે ખેડૂતોએ માંગ કરી રહ્યા છે.